નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે જણાવતા ખૂબ જ દુઃખદની ઘટના છે કે જ્યારે આવતીકાલની ઘટના સામે આવી રહી છે કે જ્યારે ઠાકોર ફેમિલી, જેમ કે તમે ઓળખતા હશો કે ઠાકોર ફેમિલીની અંદર જે બ્લોગ બનાવતા હતા એમની ત્રણ ભાઈઓની વચ્ચે એક નાની બેન હતી જેનું નામ હતું કાજલબેન ઠાકોર. અને મિત્રો એ કાજલબેન ઠાકોરના પતિ એટલે કે કરણજી ઠાકોરનું અવસાન થયું છે. અવસાન કઈ રીતે થયું હતું એ હું તમને કહેવા માંગુ છું કે જ્યારે ઠાકોર ફેમિલીના બને એવા કરણજી ઠાકોર, તમે સ્ક્રીન પર ફોટો કે વિડીયો જોઈ શકો છો, અને એમનું અવસાન જે મિત્રો સાથે ગયા હતા કેદારનાથની યાત્રાએ અને યાત્રા પર ગયા હતા ત્યારે યુપીના એવા કોઈ ગામડાની અંદર તેમની ગાડીનો એક્સિડન્ટ થયો હતો, જેમાંથી ચાર મિત્રો તો અવસાન પામ્યા છે અને એક મિત્ર જે હતો તે ઘાયલ છે, ગંભીર હાલતમાં છે અને તેમને પણ દવાખાનાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અને બીજી વાત મિત્રો એ છે, વિડીયોની અંદર જોઈ શકો છો, અત્યારે જ થોડા સમય પહેલા એમની એક મેરેજ એનિવર્સરી પણ પૂર્ણ થઈ હતી. તો મિત્રો તમે એટલું વિચારો કે મેરેજ એનિવર્સરી પૂરી થઈ હોય એનું કેટલું દુઃખ થતું હશે દરેક મિત્રોને. આજે એમના પિયરવાળાને, એમની ફેમિલીવાળાને, એમના ભાઈ મિત્રોને ખૂબ જ દુઃખદની ઘટનાની લાગણી છે. આ મિત્રો આ કરણભાઈ ઠાકોર તમે જોઈ રહ્યા છો એ એમના ફેમિલી માટે પુત્ર નતા પણ એક જીવનનો આધાર હતો અને મિત્રો આજે એ આધાર ખોવરાઈ ગયો છે. તમે પહેલા તો વિડીયા જોવા, એમની હસતી ખેલતી જિંદગીના તમે વિડીયા જોવો. મિત્રો આ ચાર મિત્રો ગયા હતા કેદારનાથની યાત્રા પર, માત્ર યાત્રા પર નહીં પણ આ એક પૂજા પાઠ કરવા માટે ગયા હતા. પણ કોણ જાણતો હતો કે અમને આ યાત્રા આવા રસ્તાના તરફ લઈ જશે. ફેમિલી વાળાને, એમના ભાઈઓને, મિત્રોને, દરેકને ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે. અને બીજું કે જે દુઃખદની ઘટના છે તો મિત્રો બહાર જવાનું ઓછું રાખવાનું, ટાળવાનું, જાઓ તો ખૂબ જ ખબર રાખવાની. લાસ્ટમાં તો એટલું જ કહીશ કે અવસાને કોઈ અંત નથી. કરણભાઈ તમે ભલે આજે લોકોના વચ્ચે નથી પણ લોકોના દિલમાં હંમેશા રહેશો. ભગવાન તમારી દિવ્ય આત્માને શાંતિ આપે અને પરિવાર, મિત્રોને, સગા સંબંધીઓને દુઃખદ સહન કરવાની શક્તિ આપે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ.